આ ચાર કક્ષકો જે કાર્બનની છે, આપણે વાત કરીએ પ્રમાણે સમચતુષ્ફલકીય આકારે ગોઠવાયેલી હોય છે, જેનો આકાર આ મુજબ છે. મિથેન એ આલ્કેન છે, આથી મિથેનમાં એસપી થ્રી સંકરણ સમજાવી શકાય છે અને મિથેન અણુનો આકાર આપણે સમજવા પ્રયત્ન કરીએ. હવે મિથેનનું અણુસૂત્ર સી એચ ફોર છે અને મિથેનમાં રહેલા કાર્બન પરમાણુના એસપી થ્રી સંકરણથી ઉદ્ભવતી અને અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતી ચાર કક્ષકો સમચતુષ્ફલકીય આકારે ગોઠવાયેલી હોય છે અને તેમાં કોઈ પણ બે કક્ષકો વચ્ચેનો બંધકોણ એકસો ને નવ ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ જેટલો હોય છે. હવે આ કાર્બન પરમાણુની ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો સાથે એક એક હાઇડ્રોજન પરમાણુની ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો સાથે ચાર હાઇડ્રોજન પરમાણુની વન એસ પ્રકારની અયુગ્મિત અને વિરુદ્ધ ભ્રમણ ધરાવતી ઇલેક્ટ્રોનયુક્ત કક્ષકનું જ્યારે સંમિશ્રણ થાય છે ત્યારે ચાર સહસંયોજક બંધ ઉદ્ભવે છે. હવે આપણે મિથેનમાં આ સંકરણ સમજીએ તો મિથેનમાં તેના ચાર કક્ષકોમાં રહેલા આ ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન અને હાઇડ્રોજન પરમાણુની વિરુદ્ધ ભ્રમણ ધરાવતા ચાર અયુગ્મિત ઇલેક્ટ્રોન આ રીતે સંકલન થઈને મિથેનમાં એસપી થ્રી સંકરણ ઉદ્ભવે છે. આમ કાર્બન પરમાણુની ચાર કક્ષકો સાથે ચાર હાઇડ્રોજન પરમાણુની વન એસ પ્રકારની અને અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતી જ્યારે ચાર કક્ષકોનું સંમિશ્રણ થાય છે ત્યારે ચાર સહસંયોજક બંધ બને છે. આમ મિથેનમાં આ ચાર કક્ષકો સમચતુષ્ફલકીય આકારે ગોઠવાયેલી હોય છે અને આ રીતે કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે ચાર સહસંયોજક બંધ બને છે. આમ મિથેનમાં કાર્બન અને હાઇડ્રોજનની આ કક્ષકોના સંમિશ્રણથી જે બંધ બને છે તેને સિગ્મા બંધ કહે છે અને આ સિગ્મા બંધ મજબૂત હોય છે.
આ મિથેન અણુમાં કોઈ પણ બે બંધ વચ્ચેનો ખૂણો એકસો ને નવ ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ જેટલો હોય છે. આ જ રીતે બીજા આલ્કેન ઇથેનમાં પણ આપણે એસપી થ્રી સંકરણ સમજાવી શકાય છે, જે આપણે જોઈએ. ઇથેન પણ આલ્કેન હોવાથી તેમાં એસપી થ્રી સંકરણ ઉદ્ભવે છે. હવે ઇથેનનું અણુસૂત્ર સી ટુ એસ સિક્સ છે અને તેનું બંધારણની વાત કરીએ તો કાર્બનની સંયોજકતા ચાર હોવાથી તેમાં કાર્બન કાર્બન વચ્ચે એક, એક સિંગલ બંધ હોય છે અને બીજા છ હાઇડ્રોજન ગોઠવાયેલા હોય છે. આમ C H three single bond C H three આ ઇથેનનું બંધારણ છે. આ ઇથેનમાં બંને કાર્બન પરમાણુના એસપી થ્રી સંકરણથી ઉદ્ભવતી ચાર કક્ષકો પૈકી એક એક કક્ષક વચ્ચે તેમના અયુગ્મિત ઇલેક્ટ્રોનની ભાગીદારી થવાથી બંધધરી પર એક સહસંયોજક બંધ બને છે. આ ઉપરાંત આ કાર્બન પરમાણુના એસપી થ્રી સંકરણથી ઉદ્ભવતી બાકી રહેલી ત્રણ ત્રણ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતી સંકૃત કક્ષકો સાથે ત્રણ હાઇડ્રોજન પરમાણુની અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતી અને વિરુદ્ધ ભ્રમણ ધરાવતી વનસ પ્રકારની કક્ષકનું સંમિશ્રણ થઈને કુલ છ સીએચ સિગ્મા બંધ બને છે, જેને આપણે સમજાવી શકીએ છીએ કે બંને કાર્બન પરમાણુમાં ચાર કક્ષકો હોય છે, જેમાં આ રીતે કક્ષકોનો આકાર હોય છે અને તેની સાથે હાઇડ્રોજનની વન એસ પ્રકારની કક્ષકનું સંમિશ્રણ થઈને છ સીએચ સિગ્મા બંધ બને છે, જેને આપણે આ કાર્બન અને કાર્બન વચ્ચે સિગ્મા બંધ, આ ઉપરાંત કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે આ એક, બે અને ત્રણ અને બીજા ત્રણ સીએચ સિગ્મા બંધ દોરી શકાય છે. હવે આ રીતે ઇથેનમાં કાર્બન કાર્બન બંધ લંબાઈ એકસો ને ચોપન પિકોમીટર હોય છે, જ્યારે કાર્બન હાઇડ્રોજન વચ્ચેની બંધ લંબાઈ એકસો ને બાર પિકોમીટર હોય છે. આ ઉપરાંત તેમાં એચ સી એચ બંધ કોણ એકસો ને નવ ડિગ્રી અને અઠ્યાવીસ મિનિટ જેટલો હોય છે. તો આ રીતે ઇથેન અણુમાં આકાર અને સંકરણ સમજાવી શકાય છે.